આજે Gandhinagar ના સરગાસણ ખાતે પાટીદાર સમાજના આગેવાનોની ચિંતન શિબિર મળી હતી. આ ચિંતન શિબિરમાં વિવિધ મુદ્દાઓને લઈને ચર્ચાઓ કરવામાં આવી રહી છે, જેમાં ભૂતકાળમાં પાટીદાર સમાજના આંદોલન દરમિયાન જે શહીદ થયા છે પાટીદાર આગેવાનો તે વિષયની વાત હોય, ઈડબ્લ્યુએસના મુદ્દાની બાબત હોય, તેમજ અલગ અલગ મુદ્દે ભારપૂર્વક ચર્ચા થઈ રહી. તેના દરમિયાન હોબાળાના દ્રશ્ય પણ સામે આવ્યા. જયેશ પટેલ નામના પાટીદાર સમાજના આગેવાનને આ મિટિંગમાં આમંત્રણ આપવામાં ના આવતા હોબાળો મચાવ્યો હતો અને આને લઈને મામલો ગરમાયો હતો. ત્યારે શું સમગ્ર ઘટના બની હતી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે Gandhinagar ના સરગાસણ ખાતે પાટીદાર સમાજના આગેવાનોની એક મહત્વપૂર્ણ બેઠક મળી હતી. આ બેઠકને ચિંતન શિબિર નામ આપવામાં આવ્યું છે, જેમાં એસપીજી પાસ સહિતના જે સંગઠનો છે પાટીદાર સમાજના તેમના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ જ ગંભીરતાપૂર્વક ચર્ચા કરવામાં આવી રહી હતી. ને આ ચર્ચા દરમિયાન પાસના પૂર્વ કન્વીનર દ્વારા, જેમનું નામ છે શાંતિલાલ સોજિત્રા, તેઓ એકાએક હોબાળો મચાવવા લાગે છે. આમાં કહેવાઈ રહ્યું છે કે પાટીદાર સમાજના આગેવાન જયેશ પટેલ નામના જે વ્યક્તિ છે તેમને આ કાર્યક્રમમાં આમંત્રણ આપવામાં ના આવ્યું ને તેને લઈને શાંતિલાલ સોજિત્રા નામના જે વ્યક્તિ છે તે ઓહાપો કરવા લાગે છે અને જોત જોતામાં મામલો બીચકે છે. ત્યારે ઓહાપો કરવામાં આવતા થોડાક સમય માટે કાર્યક્રમ ડિસ્ટર્બ પણ થયો હતો. ત્યારબાદ પાટીદાર સમાજના જે ત્યાં યુવા આગેવાનો છે તે શાંતિલાલભાઈ સોજિત્રાને સમજાવવાના પ્રયાસો કરે છે, તેમને એક અલગ જગ્યા ઉપર લઈ જાય છે ને આ કાર્યક્રમમાં કોઈ વિક્ષેપ ના પડે તે માટેની વાત પણ કરવામાં આવી હતી. ત્યારે અનેક પ્રકારના સવાલો ઉઠ્યા હતા. આજે પાટીદાર સમાજની જે મહત્વપૂર્ણ બેઠક મળી છે તે મહત્વપૂર્ણ બેઠકમાં ઈડબ્લ્યુએસમાં પાટીદાર સમાજના ચેરમેન નીમવાની બાબત હોય,
હું જતો રહું છું.
સાથે જ જે હાલના યુવાનોમાં પાટીદાર સમાજમાં યુવક યુવતીઓ પ્રેમ સંબંધ કરી રહ્યા છે તેને લઈને પણ ખાસ ગંભીર ચર્ચાઓ આ બાબતમાં કરવામાં આવી છે. અને જે પાટીદાર અનામત આંદોલન સમયે જે કેસ કરવામાં આવ્યા હતા અને તે અમુક કેસો ટેકનિકલ કારણોસર પરત અત્યાર સુધી ખેંચવામાં નથી આવ્યા, તે કેસોની બાબતે પણ ગહન ચર્ચા કરવામાં આવી અને આગામી દિવસોમાં એક રણનીતિ ઘડવામાં આવશે, કમિટીની નિમણૂક કરવામાં આવશે, સાથે સરકારને રજૂઆત કરવામાં આવશે અને જો સરકાર રજૂઆત નહીં સ્વીકારે તો આગામી સમયમાં પાટીદાર સમાજના આ આગેવાનો છે તે સરકાર સામે બંધ પોકારે તો પણ નવાઈ નહીં. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.